ગંગાજળિયા પોલીસે મોતી તળાવ રોડ ઉપરના વીઆઈપીના ડેલામાંથી ચોખાની આડમાં સંતાડેલી ત્રણસો પેટી વિદેશી દારૂ ભરેલા કન્ટેનરને બરામદ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગંગાજળિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે વેળાએ બાતમી મળી હતી, મોતી તળાવ વીઆઈપીના ડેલા પાસે એક શંકાસ્પદ કન્ટેનર ઊભું છે. જે બાતમીના આધારે પોલીસે દોડી જઈ કન્ટેનરની તલાશી લેતા ચોખાની આડમાંથી વિદેશી દારૂની નાની મોટી ત્રણસો પેટી મળી આવતા પોલીસે તમામ વિદેશી દારૂ અને ટેન્કરને જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રાહુલભાઈ, ક્લિયરિટી એક નંબર આવશો. ઊભા રહેજો તો એક મિનિટ, ખાલી લાઇટ આવી જાય.
આરામથી આમ જો, ધીમે. નીચે જો, ચાર બાજુ આમ ફેરવીને આમ જોઈજો. હવે જવા દે.
આવો, અમે પેટીને માર લઈએ.
ખોટા ખબર આવીને અમારી ઘણી મુદ્દા દેખાડો, આટલો બધો કા દેખાડો? મુદ્દા મને વીડિયો નો ઓલાનો.
હરિયાણાની ગાડી.
એ એ વાંધો નહીં તમ તારે, એમાં નહીં આવે.
ફોટામાં એવું છે.
જો તો બે મિનિટ છે.